THE VAVADમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા અને અમે આવી ગયા છીએ ઔરંગઝેબના જે જીવનના કૃત્યો હતા, જે એમના કુખ્યાત, જે એમણે પોતાની છાપ ઊભી કરવા માટે જે કાંઈ પણ એમણે કાર્યો કર્યા હતા, એ તમામ કાર્યોની અમે આજે તમારી સમક્ષ ચિત્રાવલી દર્શાવવાના છીએ. ત્યારે અમારી સાથે સમગ્ર વિડીયોમાં જોડાયેલા રહેજો. વાત એવી છે કે સમાજવાદી પાર્ટીના નેતા અબુ આઝમી દ્વારા ઔરંગઝેબના સમર્થનમાં એક નિવેદન આપવામાં આવ્યું છે. એમના વખાણ કરતા હોય એવું પણ ક્યાંક ને ક્યાંક આપણને જોવા મળ્યું છે. ત્યારે આપણે અત્યારે ઔરંગઝેબ શું હતો, એમની જીવનની યાત્રા કેવી રહી, એમણે જીવનમાં શું શું પાપો કર્યા, કુકર્મો કર્યા, એમની આપણે આજે વાત કરવાના છીએ. 3 નવેમ્બર અને ઈસવીસન 1618માં ગુજરાતના દાહોદમાં મુહિઉદ્દીન મોહમ્મદના નામ તરીકે ઔરંગઝેબનો જન્મ થયો હતો. જી હા મિત્રો, ગુજરાતમાં ઔરંગઝેબનો દાહોદમાં જન્મ થયો હતો અને દાહોદમાં એમણે જન્મ લઈ અને પછી એમના પરિવારે એમને પોતાના લાલન પોષણ માટે એમને રાજગાદીના જે કાંઈ એમની રાજધાની હશે ત્યાં લઈ ગયા હશે. તો એમનું જન્મસ્થળ ગુજરાત છે અને ખાસ ગુજરાતનું દાહોદ છે. વાત કરીએ એમના બીજા નામની, તો એમને ઔરંગઝેબ તરીકે પણ ઓળખવામાં આવતો હતો અને એ જ એમનું નામ વધારે પ્રખ્યાત થયું હતું. પ્રખ્યાત તો નહીં પણ કુખ્યાત કહીશું તો ઔરંગઝેબ તરીકે તે રાજા કુખ્યાત હતો. અને બીજું નામ એમનું હતું આલમગીર. આલમગીર એટલે મુસ્લિમ પ્રજા દ્વારા એમને વિશ્વ વિજેતા તરીકેનું ઉપનામ આપવામાં આવ્યું હતું અને એ ઉપનામમાં તેમને આલમગીર તરીકેનું એક વિશેષણનું નામ આપવામાં આવ્યું હતું. તો મુહિઉદ્દીન મોહમ્મદ, ઔરંગઝેબ અને આલમગીર જેવા જુદા જુદા નામોથી ઓળખાતા આ ક્રૂર શાસકની, કુખ્યાત શાસકની આજે આપણે વાત કરવાના છીએ, જેમણે પોતાના સગા ભાઈઓને પણ નહોતા છોડ્યા. એ આ મુઘલ વંશનો શાસક હતો. મુઘલ વંશના આમ ગણીએ તો ક્રૂરમાં ક્રૂર શાસક ઔરંગઝેબના ત્રણ ભાઈઓ હતા, જેમના નામ દારા શિકો, શાહ સુજા અને ત્રીજા ભાઈનું નામ મુરાદ બખ્શ હતું. સાથે સાથે મિત્રો, આપને હું એ પણ જણાવી દઉં કે એમણે પોતાના સગા ભાઈઓને પણ નહોતા છોડ્યા. દારા શિકો નામનો જે એમનો ભાઈ હતો તેમની કરપીણ હત્યા ઔરંગઝેબે પોતાના હાથે જ કરાવી હતી. તેમના હુકમ દ્વારા જ એ દારા શિકોની ખૂબ જ કરપીણ હત્યા કરવામાં આવી હતી. સાથે સાથે જે એમનો મુરાદ બખ્શ નામનો ભાઈ હતો એમણે ઝેર પાઈ અને એમની પણ કરુણાત્મક અંજામ એમને આપવામાં આવ્યો હતો અને એમને પણ મોતના ઘાટ ઉતારી દીધો હતો. કારણ માત્ર એક જ હતું, સત્તાની પ્રાપ્તિ, સત્તાની ઘેલછા અને પોતાની અહમની જીત થાય એ માટે પોતાના સગા ભાઈઓ પણ પોતાની ગાદીમાં ભાગ ન પડાવી શકે એ માટે ઔરંગઝેબે પોતાના સગા ભાઈઓને પણ મરાવી નાખ્યા હતા. વાત કરીએ મુઘલ વંશના છઠ્ઠા શાસક એવા ઔરંગઝેબની, તો મુઘલ વંશના રાજવીઓ પોતાના દીકરીઓના એટલે કે પોતાની શહેઝાદીઓના લગ્ન પણ કરાવતા ન હતા.
એમની પાછળનું કારણ પણ કાંઈક આવું જ હતું. એમની પાછળ પણ ક્રૂરતા જ જવાબદાર હતી. કઈ રીતે એ આપણે સમજીએ તો જો એમની શહેઝાદીના લગ્ન થાય તો એમનો જે સોહર છે, એટલે કે જે મુઘલ વંશનો જમાઈ છે, એ આવતીકાલે કદાચ મુઘલ વંશના તખ્ત પર પોતાની સત્તા જમાવવાનો પ્રયત્ન કરે, કદાચ મુઘલ વંશની ગાદીને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે, તો આવી ઘટના ન ઘટે, આવા કાવતરાઓ અને આવા બળવાઓ ન થાય એ માટે ઔરંગઝેબ સહિત તમામ મુઘલ વંશના મોટા ભાગના રાજાઓએ પોતાની શહેઝાદીઓના, પોતાની કુંવરીઓના લગ્ન પણ કરાવ્યા નહોતા. પોતાની રાજગાદી માટે પોતાની દીકરીઓને કુંવારી રાખી શકે એ રાજાઓની ક્રૂરતા વિશે આપણે કલ્પના કરી શકીએ છીએ. તો આ ઔરંગઝેબ જે હતો એ માત્ર સામ્રાજ્યવાદી રાજા નહોતો. સામ્રાજ્યવાદી રાજા તો લગભગ મોટા ભાગના રાજાઓ હોય છે, પણ સામ્રાજ્યવાદી હોવાની સાથે સાથે એક ધર્માંધ રાજા પણ હતો. પોતાના ધર્મના પ્રચાર અને પ્રસાર માટે એમણે લાખો લોકોની હત્યાઓ કરાવવામાં પણ પાછી પાની કરી નહોતી. સાથે સાથે એમણે ભેદભાવપૂર્ણ નીતિના પણ પ્રયોગો કર્યા હતા. વાત કરીએ એમના દ્વારા લાગુ કરવામાં આવેલા જજિયા કરની, તો આ જજિયા જે કર હતો એ માત્ર ને માત્ર ગેર મુસ્લિમ લોકો ઉપર લગાવવામાં આવતો હતો. એટલે કે હિન્દુ, શીખ, જૈન, બૌદ્ધ આ તમામ ધર્મના લોકો ઉપર એમણે એક ખાસ પ્રકારનો જજિયા કર લગાવ્યો હતો. સાથે સાથે કેટલીક યાત્રા કરવા માટે પણ હિન્દુ ધર્મના લોકોએ વિશેષ કર ચૂકવવા પડતા હતા. એમનો આ કરો અને આ જુદા જુદા ટેક્સ રાખવા પાછળનો એક જ મોટિવ હતો કે હિન્દુ લોકો આ કર ન ચૂકવે અને પોતાના યાત્રા સ્થળોથી, પોતાના પવિત્ર ધાર્મિક સ્થળોથી દૂર જાય. તો આવા ધર્માંધ શાસકને સારો કઈ રીતે કહેવો એ વિચારવું અમે આપના ઉપર છોડી રહ્યા છીએ. એ ઔરંગઝેબે જે કૃત્યો કર્યા એમને હું ઇતિહાસના પાનાઓ ખોલી અને અત્યારે યાદી કરી રહ્યો છું. તો મેવાડ, ઉદયપુર અને જોધપુરમાં આવેલા સેંકડો મંદિરોને તોડવામાં ઔરંગઝેબ અને એમના સાથે રહેલા એમના કેટલાય સરદારોનો હાથ હતો. જી આ મિત્રો, સેંકડો હિન્દુ મંદિરોને તોડી અને એમને ખંડિત કર્યા હોય અને લાખો અને કરોડો હિન્દુઓની ભાવનાઓને જો કોઈએ ઠેસ પહોંચાડી હોય તો એ આ ક્રૂર શાસક ઔરંગઝેબે પહોંચાડી હતી. વાત કરીએ 1669ના સપ્ટેમ્બર મહિનાની, તો સપ્ટેમ્બર 1669ના રોજ એમણે વારાણસીમાં આવેલા સૌથી પ્રખ્યાત મંદિર એટલે કે કાશી વિશ્વનાથના મંદિરને પણ ખંડિત કરવાનો પ્રયત્ન કર્યો હતો. આ કાશી વિશ્વનાથનું મંદિર જે સમગ્ર હિન્દુ સમાજ માટે અને સમગ્ર ભારતની જનતા માટે એક વિશેષ આસ્થાનું કેન્દ્ર રહ્યું હોય, એમને પણ ખંડિત કરવામાં ઔરંગઝેબે પોતાની તમામ મહેનત અને પોતાની તમામ શક્તિ લગાવી દીધી હતી. પણ આપણા સદનસીબે આજે પણ એ કાશી વિશ્વનાથનું મંદિર યથાવત છે.
તેમણે કરેલા હુમલાઓ, તેમણે કરેલા આ નિષ્ફળ પ્રયાસોને જોઈ અને જ્યારે ઇતિહાસના પાનાઓને ઉખાડીએ ત્યારે આપણને ખબર પડે છે કે ઔરંગઝેબ કેટલો ક્રૂર હતો અને કેટલો ધર્માંધ શાસક હતો. ઈસવીસન 1670ની સાલની આજુબાજુમાં તેમણે આપણા પવિત્ર યાત્રાધામ અને પવિત્ર નગરી એટલે કે ઉજ્જૈનની આજુબાજુમાં આવેલા તમામ મંદિરોને પણ તોડી પાડવાના પ્રયત્નો કર્યા હતા. તેમણે ઉજ્જૈન અને તેની આજુબાજુમાં આવેલા 300 જેટલા મંદિરોને તોડી પાડ્યા હતા અને તેમાં તે સફળ પણ રહ્યો હતો. ઔરંગઝેબ દ્વારા શરીયતની એક ધાર્મિક નીતિ લાગુ કરવામાં આવી હતી, જેમાં ધર્મ વિશેષને નુકસાન પહોંચે એવી એમણે નીતિ, ભેદભાવપૂર્ણ નીતિ, ધાર્મિક નીતિ બનાવી હતી. આ નીતિનો વિરોધ શીખ ધર્મના ગુરુ એટલે કે તેગ બહાદુરજીએ કર્યો હતો. ત્યારે ઔરંગઝેબ અને તેગ બહાદુરજીના વચ્ચે એક ઘર્ષણ પણ થયું હતું. આ ઘર્ષણ બાદ તેગ બહાદુરજીને દિલ્હી લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં તેમને બંદી બનાવી અને તેમનું ઈસવીસન 1775ની સાલમાં દુઃખદ એમની કરુણ હત્યા કરવામાં આવી હતી, એમનું સરકલમ કરવામાં આવ્યું હતું. અને શીખ ધર્મના જે પવિત્ર ગુરુ હતા તેગ બહાદુર, એમણે ઔરંગઝેબે હજારો વખત એમણે પ્રસ્તાવો મૂક્યા કે એક વખત આપ ધર્મ પરિવર્તન કરી લ્યો, હું આપને છોડવા માટે તૈયાર છું. પણ પોતાના ધર્મ માટે, પોતાની માતૃભૂમિ અને પોતાની સંસ્કૃતિ માટે એ શીખ ધર્મના તેગ બહાદુરજીએ પોતાનો ધર્મ પરિવર્તન નહોતો કર્યો અને આખરે એમને કરપીણ હત્યા કરવામાં આવી હતી. આખરે એમનું શિરકલમ કરવામાં આવ્યું હતું અને તેગ બહાદુરજીએ આપણા હિન્દુ સનાતન ધર્મ, શીખ ધર્મ અને હિન્દુ રાષ્ટ્રની માટે પોતાનું જીવનનું બલિદાન આપ્યું હતું. તો આવા ક્રૂર શાસકને જે લોકો સારો કહી રહ્યા છે, જે લોકો એમના વખાણ કરી રહ્યા છે, હવે આપણે એમને જ પૂછવાનું રહ્યું કે એમની દ્રષ્ટિમાં એ કઈ રીતે સારો હતો અને એમની દ્રષ્ટિમાં એમણે શું સારા કાર્યો કર્યા હતા. ઔરંગઝેબની ક્રૂરતાની હદ તો તમને ત્યારે સમજાશે કે જ્યારે એમણે આપણા હિન્દુ ધર્મના, આપણા હિન્દુ સનાતન ધર્મના રક્ષક અને સ્વરાજના સ્થાપક એવા છત્રપતિ શિવાજી મહારાજ સાથે પણ દુશ્મની વહોરી હતી. હાલ છાવા પિક્ચર, છાવા મૂવી જે છે એ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યું છે, ખૂબ લોકો એમને જોઈ રહ્યા છે. ત્યારે આપણે એ વિષય ઉપર પણ થોડી વાત કરવી છે. એમાં જે લીડ રોલમાં જે પાત્ર દેખાડવામાં આવી રહ્યું છે એ છત્રપતિ શિવાજી મહારાજના પુત્ર એટલે કે છત્રપતિ સંભાજી મહારાજનું પાત્ર બતાવવામાં આવી રહ્યું છે. પોતાના પિતા છત્રપતિ શિવાજી મહારાજની જેમ છત્રપતિ સંભાજી મહારાજ પણ એક ધર્મનિષ્ઠ વ્યક્તિ હતા, વીર યોદ્ધા હતા અને યુદ્ધમાં ક્યારેય ન નમે એવા યોદ્ધા હતા. ત્યારે મૂવીમાં પણ આપે જોયું હશે કે જુદા જુદા દગાઓ કરી અને અંતમાં છત્રપતિ સંભાજી મહારાજને બંદી બનાવવામાં આવે છે. એમને પોતાના એ કાફિલાની સાથે પોતાના કબીલામાં લઈ જાય છે અને ત્યારે સતત 42 દિવસ સુધી એમની ઉપર ક્રૂરમાં ક્રૂર જે કહી શકાય તમામ પ્રકારની પીડાઓ એમની ઉપર ગુજારવામાં આવે છે. ત્યારે મિત્રો, જ્યારે સંભાજી મહારાજને બંદી બનાવવામાં આવ્યા હતા ત્યારે એમને પણ તેગ બહાદુરજીને જે પ્રસ્તાવો મૂક્યા હતા એ જ પ્રસ્તાવો એમની સામે પણ મૂક્યા હતા કે જો સંભાજી મહારાજ આપ જો એક વખત ધર્મ પરિવર્તન કરી લ્યો તો આપને આટલી આટલી રાજગાદીઓ સોંપવામાં આવશે, આટલી આટલી તમને સુવિધાઓ અને સવલતો સોંપવામાં આવશે. પણ પોતાના પિતા એટલે કે ધર્મનિષ્ઠ છત્રપતિ શિવાજી મહારાજના પગલાઓ પર ચાલવાવાળા અને આપણા હિન્દુ હૃદય સમ્રાટ એવા સંભાજી મહારાજે ક્યારેય એમની કોઈ પણ શરતોને સ્વીકારી નહીં અને તેઓ કાયમની માટે સ્વરાજના અને હિન્દુત્વના સમર્થક રહ્યા. ત્યારે એમની ઉપર ક્રૂરતા ગુજારવાની વાત કરીએ તો સતત 42 દિવસ સુધી એમની ઉપર ક્રૂરતા ગુજારવામાં આવી હતી. કહેવાય છે કે પ્રથમ દિવસે એમની આંખોમાં ગરમ કરી અને સળિયા નાખી દેવામાં આવ્યા હતા અને બંને આંખો કાઢી લેવામાં આવી હતી. ત્યારબાદ એક પછી એક એમની ઉપર, એક પછી એક એમના શરીરના અંગોને શરીરથી જુદા કરી અને એમની ઉપર પીડા ગુજારવામાં આવી રહી હતી. તેમના દસે દસ આંગળીના નખોને ઉખાડી લેવામાં આવ્યા હતા, પગની દસે દસ આંગળીના નખોને ઉખાડી લેવામાં આવ્યા હતા અને સુડી વડે એમની આંગળીઓને કાપવામાં આવતી હતી, જેથી કરી અને પીડા વધારે થાય. જો એક કરવત વડે આંગળી કાપે તો એ પીડા ઓછી થાય, એક ઝાટકે કાપે એટલે પીડા ઓછી થાય, પણ સુડી વડે પીડા વધારે થાય એ હેતુથી એમને સુડી વડે એમની દસે દસ આંગળીઓ હાથની અને દસે દસ આંગળીઓ પગની પણ કાપી નાખવામાં આવી હતી. આખા શરીરના તમામ અંગો લોહીથી લથબથ બની ગયા હતા. ત્યારે પણ એ હિન્દુ હૃદય સમ્રાટ સંભાજી મહારાજ પોતાનો હિન્દુ ધર્મ છોડવા માટે તૈયાર નહોતા અને અંતે 11 માર્ચ 1689ના દિવસે તુલાપુર નામના નગરમાં, તુલાપુર નામના ગામમાં તેમની હત્યા ઔરંગઝેબ દ્વારા કરવામાં આવી હતી. એમના માણસો દ્વારા એમના હુકમ પછી કરવામાં આવી હતી. હું એમને માત્ર હિન્દુ ધર્મ સાથે નહીં જોડું, પરંતુ સ્વરાજના જે પ્રણેતા હતા, સમગ્ર ભારતની આઝાદીના જે પ્રણેતા હતા એવા છત્રપતિ સંભાજી મહારાજનું પણ આ ક્રૂર શાસક ઔરંગઝેબ દ્વારા કરપીણ હત્યા કરવામાં આવી હતી. તો જેમણે સ્વરાજના પ્રણેતાઓને, જેમણે આપણા આઝાદીના પ્રણેતાઓને પણ આવી કરપીણ હત્યા આપી હોય એ આપણા માટે સારો શાસક કઈ રીતે હોઈ શકે? એ આપણા માટે એક પ્રેરણાનો સ્ત્રોત કઈ રીતે હોઈ શકે? મુગલ વંશના છઠ્ઠા અને સૌથી ક્રૂર શાસક એટલે કે ઔરંગઝેબના માતા પિતાની જો વાત કરીએ તો એમના પિતાનું નામ હતું શાહજહાં અને એમની માતાનું નામ હતું મુમતાઝ. આ શાહજહાં અને મુમતાઝના પાત્રો તો જગત વિખ્યાત છે, પરંતુ આપને જાણીને એ નવાઈ લાગશે કે ઔરંગઝેબ હતો એમણે પોતાના પિતાને પણ આગ્રાના કિલ્લામાં કેદ કરી દીધો હતો. પોતાના પિતાને પણ જેલમાં નાખવાથી આ ઔરંગઝેબ પાછો હટ્યો નહોતો. જે પોતાના સગા પિતાને જેલમાં નાખી શકતો હોય, પોતાના સગા પિતાને બંદી બનાવી શકતો હોય, એ ક્રૂર શાસકને આજે આપણા દેશમાં ઘણા લોકો એમને પ્રેરણા સ્ત્રોત માની રહ્યા છે, ત્યારે આવા પ્રશ્નો ઊભા થતા હોય છે અને ત્યારે આવા પુરાવાઓ આપણે રજૂ કરવા પડતા હોય છે. સાથે સાથે વાત કરીએ એમના દ્વારા જે એમના ભાઈઓની હત્યા કરવામાં આવી, તો પોતાના સગા ભાઈઓનો જે નથી થયો, પોતાના પિતાનો નથી થયો, પોતાના પરિવારનો નથી થયો, એ આપણા રાષ્ટ્રનો અને આપણા રાષ્ટ્રની પ્રજાનો કઈ રીતે થઈ શક્યો હશે, એ પણ પ્રશ્ન ક્યાંક ને ક્યાંક ઉદ્ભવતો હોય છે. ક્રૂર શાસકનો અંત પણ હંમેશા દર્દનાક હોય છે. 3 માર્ચ 1707ના દિવસે આ જે ક્રૂર શાસક હતો, એમના જે એમનું શાસનકાળ હતું એમની પૂર્ણાહુતિ થઈ અને એ મુઘલ વંશના સૌથી ક્રૂરમાં ક્રૂર શાસકના શાસનનો પણ અંત આવ્યો. અને તેમણે શાસન કેટલા વર્ષ કર્યું એમની જો વાત કરીએ તો ઈસવીસન 1658થી લઈ અને ઈસવીસન 1707 સુધી આ ક્રૂર શાસક ઔરંગઝેબે પોતાની સત્તા સંભાળી હતી. અને જેમ આપને અમે આ સમગ્ર વિડીયોમાં જણાવ્યું તેમ જેટલું બને એટલું એમણે પોતાના શાસનકાળ દરમિયાન લોકોને દર્દ કેમ મળી શકે, લોકોને પીડા કેમ મળી શકે એ જ કરવાનું કાર્ય કર્યું હતું. લોક સાહિત્યની અને સાહિત્યની વાત ઉપર જઈએ તો સાહિત્યકારોના મત મુજબ ઔરંગઝેબે એક વખત એમની સભા બોલાવી અને એમ પણ કહેલું કે મારા જે પૂર્વજો હતા એમનાથી પણ વધારે મારે ક્રૂર સાબિત થવું છે, તમે મને કોઈ સલાહ આપો. ત્યારે એમના સલાહકારોમાં પણ કોઈ એવો વ્યક્તિ હશે, એણે સલાહ આપેલી કે આપના બાપ દાદાઓએ તમામ વસ્તુ ઉપર કર લગાવ્યા હતા, તમામ યાત્રા ઉપર, યાત્રાના ધામો ઉપર કર લગાવ્યા હતા, એકમાત્ર એવી વસ્તુ છે જે હિન્દુ ધર્મની જે નનામી નીકળે છે, જે એમની અંતિમ યાત્રા નીકળે છે, એના ઉપર કર નથી લગાવ્યો. ત્યારે ઔરંગઝેબે એમ કીધું હતું કે આજથી તમે નનામી ઉપર પણ કર લગાડો. જે હિન્દુ ધર્મની પવિત્ર સંસ્કારોમાંનો એક સંસ્કાર છે અંતિમ સંસ્કાર, એમની ઉપર પણ મુઘલ બાદશાહ ઔરંગઝેબે કર લગાવી અને એમણે બને એટલા હિન્દુઓને પ્રતાડિત કરવાનો પ્રયત્ન કર્યો હતો. તો આ બાદશાહ ક્યારેય આપણી નજરોમાં સારો ન હોઈ શકે. તો અમે પણ આ બાદશાહની જે ક્રૂરતા હતી એમને તદ્દન વખોડીએ છીએ. એમનું સમર્થન ન કરી અને આપણા જે આઈડોલ હતા, આપણા જે સ્વતંત્ર સેનાનીઓ હતા, આપણા જે હિન્દુ ધર્મના અને રાષ્ટ્રના રક્ષકો હતા, એમની આપણે વાહવાહી કરવી જોઈએ. આટલું કહી અને હું મારી વાણીને વિરમું છું. તમે અમારી સાથે જોડાયેલા રહેજો આવા ને આવા માહિતીવાળા વીડિયો જોવા માટે THE VAVAD ઉપર. જય હિન્દ.